જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું મેગી મસાલા પરાઠા. 2 વાટકી ઘઉંનો લોટ લેશું, 1 વાટકી રવાનો લોટ નાખશું. પછી આપણે એમાં 1 ચમચી મીઠું, 2 ચમચી તેલ બધું નાખી અને મિક્સ કરી લેશું. પછી એમાં પાણી નાખી અને આપણે લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય પછી મોણ નાખીને આપણે એને 5-10 મિનિટ રહેવા દેશું. ધાણાભાજી, તેલ, તલ, ચીઝ, મસાલો અને તેલ. રોટલી વણી એમાં તેલ નાખી મેગી મસાલો નાખશું. એ પછી આપણે એમાં તલ નાખશું. પછી એકદમ હલાવી અને ચારે બાજુ ફરતું ચોપડી દેશું. પછી એમાં આપણે ધાણાભાજી નાખશું. પછી એમાં ઉપર બધે ચીઝ નાખી સ્પ્રેડ કરી લેશું. હવે ચીઝ નખાઈ જાય પછી આપણે ચાકાથી એને કાપો પાડી અને પરોઠા જેવું ફરતું આપણે વારી લેશું. હવે એવી રીતે વારી પછી આપણે એને પરોઠાની જેમ વણી લેશું. ઉપર તલ નાખી હવે આપણે એને શેકી લેશું. તેલ નાખીને બધા પરોઠા સરખી રીતે શેકાઈ જાય પછી આપણે એને સર્વ કરી દેશું. કેચઅપ, દહીં અને સોડા. તો તૈયાર છે આપણા મેગી મસાલા ચીઝ પરાઠા. આવજો.